એ સુલેશ્વરીનો મળ્યો હતો, એ માતાનો મળ્યો હતો, અમારું શું થોત, અમારું શું થોત? અંતરની વાત પટેલ કોને જઈને કયો? એ માતાનો મળ્યો હતો, અમારું શું થોત? માતાનો મળ્યો હતો, અમારું શું થોત? અંતરની વાત પટેલ કોને જઈને કયો? અને આ માં ભગવતી સુલેશ્વરીના દરબારમાં જ્યારે મળ્યા છીએ, માં ભગવતી સુલેશ્વરી, માં જગદંબા, અને એના ગામના પાદરમાં આવીને બેઠો છું ત્યારે એક વાત, કોઈ અંધશ્રદ્ધાની વાત નહીં હો ભાઈ, પણ મારા દિલની વાત કરું છું, મારા મનની વાત કરું છું. આજ સામે જેટલી દીકરીઓ બેઠી છે, કદાચ આમાં એવી કોઈ દીકરી બેઠી હોય, કદાચ તમારા ગામની કુવાસી હોય, તમારા ગામની વવારો હોય, કદાચ એવી કોઈ પણ દીકરી બેઠી હોય કે જેને લગ્ન કર્યા અને વર્ષોના વારા વાઈ ગયા હોય, શેર માટીની ખોટ હોય અને દુનિયાભરના ડોક્ટરોની પાસે જઈ અને કદાચ એ દીકરી થાકી ગઈ હોય, બાપ આજ વાલમના પાદરમાં બેઠો છું, એક બાજુ મારો વીર કાકો જોઈ રહ્યો છે, એક બાજુ મારી સુલેશ્વરીનો ખોળો છે, ત્યારે વાત કરું છું કે આવી કોઈ દીકરી હોય, દુનિયાભરના ડોક્ટરોએ કદાચ હાથ અધર કરી લીધા હોય કે સાંભળી લે બેન, તારા ઘરે કોઈ દી પારણા નહીં બંધાય, તો આજ ગણપતિ દાદાના અવસરમાં આવીને બોલું છું સાહેબ કે આવી કોઈ દીકરી હોય એને એકવાર મારી સુલેશ્વરીના દરબારમાં લઈ જાજો અને એકવાર ખાલી એને એમ કહેજો કે એકવાર મારી સુલેશ્વરીની આગળ ખોળો પાથરી દે બાપ, આવતા ગણપતિ સુધી જો એના ઘરે પારણા ઝૂલતા થઈ જાય તો સમજી લેજો કે મારી વાલમની સુલેશ્વરી હાજરા હાજર દીકરા દેવા આવી હો. અને આવી માતા મળી હોય, આવી.
જગદંબા જો તમને મળી હોય બાપ, કદાચ આમાં કોઈને દર્શન દીધા હોય કે ન દીધા હોય મને ખબર નહીં, પણ મારું એવું માનવું છે કે કદાચ તમારા ગામના પાદરમાં કદાચ કોઈને સુલેશ્વરીએ જો દર્શન દીધા હશે તો મારું એવું માનવું છે કે જ્યારે પણ મળી હશે ને ત્યારે એ શ્વેત વસ્ત્રમાં મળી હશે, જેને મળી હશે એને સફેદ વસ્ત્રમાં મળી હશે ને આવી માતા તમને પૂજવા મળી છે. બાપ, તમે મારા ભાઈ છો, તમે કદાચ લેઉવા પાટીદાર છો તો હું આજનો પાટીદાર છું. આવી જગદંબા તમારા આંગણે બેઠી છે તો પાટીદારોને મારી બે હાથ જોડીને વિનંતી બાપ કે આવી ભગવતી તમને પૂજવા મળી છે તો આજથી એક નિયમ લઈને જાજો વીર કાકાની સામે માં ભગવતી સુલેશ્વરીને કહેજો કે હે સુલેશ્વરી, તું અમારી માં, અમે તારા દીકરા માં. આજ અમે તને વચન આપીએ છીએ કે હે સુલેશ્વરી, તને જે વસ્તુ ગમશે નહીં ને એ આજથી આ પાટીદારનો દીકરો ખાશે નહીં, પીશે નહીં. સાહેબ, આટલું વચન દેજો માને. એ સુલેશ્વરી પોગ્યા હોય તો જાગજો રે માડી, તારો બધો મળો રે લાયા. એ સુલેશ્વરી પોગ્યા હોય તો જાગજો રે માડી, તારો બધો મણો રે લાયા લાયા. જય હો. અને અહીંયા મને કોઈ આયોજકોએ, આયોજક પરિવારે, મારા મિત્રોએ કોઈએ મને એવું કીધું નથી કે આ પૈસા ભેગા કરવા માટે આજનો કાર્યક્રમ છે. કોઈએ મને એવું કીધું નથી. પણ સામે સુલેશ્વરી માના વધામણા કહું છું અને સામે સુલેશ્વરીનો પરિવાર છે. પાટીદારો તો એના દીકરા ખરા, પણ કોઈ પણ અઢારે આલમમાંથી હોય, વાલમમાં આવે ને એટલે સુલેશ્વરી એની માથે છત્તર કરે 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 કરે. કદાચ દુનિયા, હું તો ત્યાં સુધી કહું, કદાચ કોઈ મુસલમાનનો દીકરો પણ જો કદાચ વાલમમાં આવીને રહેતો હોય ને તો મારી માં તો એટલી દયાળી છે કે મુસલમાનની પણ માં બની જાય એવી જગદંબા. તો મને કોઈએ એવું કીધું નથી કે પૈસા ભેગા કરવાનો આ કાર્યક્રમ છે, પણ હા, મેં સુલેશ્વરીના સંતાનો બેઠા છો, માના વધામણા કરું છું, માતાજીને વધાવું છું. દરેકને વિનંતી, એક રૂપિયો હોય તો એક રૂપિયો લઈને આ સ્ટેજ સુધી આવો બાપ. પૈસા ભેગા કરવા નથી, પૈસા તો મારે આ અમારે નથી લેવાના, મંડળમાં જ દેવા છે. પણ એટલા માટે કે તમે આજ અહીં સુધી આયા છો ને મારી માના વધામણા કરું છું, મારી સુલેશ્વરીને વધાવું છું. બાપ, આજ મારી માને એમ થવું જોઈએ કે મારા ઉપર મારા બાળકોનો કેટલો પ્રેમ છે. સાહેબ, તમે ખાલી હું એટલા માટે કહું છું, રૂપિયો હોય તો રૂપિયો લઈને અહીં સુધી આવજો. બધા પૈસા માતાજીના આ ગણપતિ દાદાના દરબારમાં દેવાના છે, કોઈ બાકી ન રહેતા હો ભાઈ. માને એમ થવું જોઈએ, જેમ અંબાજી ચાલતા મેળામાં જેમ લાઈન થાય છે ને, એમાં સુલેશ્વરીના નામ ઉપર એક લાઈન કરી દો બાપ, કોઈ બાકી ન રહેતા. જય હો, ક્યાં બાત, ક્યાં બાત. અને આ અમારા જે યુવાનો રૂપિયા ઉડાડે છે એમના માટે તાળી પાડો ભાઈ, કોઈ બાકી ન રહેતા હો. આજ મારી સુલેશ્વરી, મેં તમને કીધું દાદાનો પ્રસંગ છે, પણ વાલમમાં પગ મૂક્યો ત્યારના ઈશ્વર ચૌધરીના હૃદયમાં તો એક જ વસ્તુ રમી રહી છે, સુલેશ્વરી, સુલેશ્વરી, સુલેશ્વરી સાહેબ. અને આજ મારી સુલેશ્વરી એ જ મારો રામ, આજ મારી સુલેશ્વરી એ જ મારો કૃષ્ણ, અને આજ મારી સુલેશ્વરી એ જ મારો મહાદેવ. વધામણામાં રૂપિયો હોય તો રૂપિયો લઈને આવજો ભાઈ, છેલ્લે સુધી કોઈ બાકી ન રહેતા. માતાજીના શ્રીફળના કરીને લઈને આવજો. માતાજીના વધામણા કરું છું, કોઈ બાકી ન રહેતા મારા બાપ. જય હો, એક પણ મારા બાકી ન રહેતા ભાઈ. અને યુવાનોને તમે ભાવથી વરહી જાજો મારા વાલા. હે સુલેશ્વરી માં પહોંચ્યા હોય તો જાગજો રે, માડી તારો બધો મણો રે લાયા લાયા. જય હો. અને કોઈ બહેનો પૈસા ન લાયા હોય, બેન કોઈ પૈસા ન લાયા તો ચિંતા ન કરતા. તમે કદાચ ગળામાં હોનાની ચેન પહેરી હોય, એ કોઈ લઈ ન આવતા હો. એ ઢોલ શરણાઈને પખવાજ વાગે, સુલેશ્વરીના મંદિરે વાગે. એ ઢોલ શરણાઈને પખવાજ વાગે, સુલેશ્વરીના મંદિરે વાગે. કે માડી તમે હોના દ્વાર ઉગાડજો રે, માડી તારો બધો મણો રે લાયા. એ સુલેશ્વરી માં પહોંચ્યા હોય તો જાગજો રે, માડી તારો બધો મણો રે લાયા લાયા માં. જય હો. આ વાલમાં શ્રીફળ ચૂંદડી માને કરાવશું, પાંચ નાળિયેરના તોરણ બંધાવશું. કે માડી તારો હોમૈયો કરાવશું રે, માડી તારો વધોમણો રે લાયા. એ સુલેશ્વરીમાં પોઢ્યા હોય તો જાગજો રે, માડી તારો વધોમણો રે લાયા લાયા. હે આજ મારે વાલમ ગોમમો એમનો તોરણ બોલ્યો રે, આજ મારે વાલમ ગોમમો એમનો તોરણ બોલ્યો રે. આજ મારી સુલેશ્વરીને મોતી દેવતાયા રે. એમનો તોરણ મોજો માતાને મોતી નામે વર્ષા રે, એમનો તોરણ મોજો માતાને મોતી નામે વર્ષા રે. હા, બેનો માટે તાળી પાડો, તાળી પાડો. હા ડાયરો, હા, આવો સરસ મજાનો માહોલ છે. દેવાદેવ દેવ મહાદેવને યાદ કરી. એ જાગો જાગો, એ જાગો જાગો હરે ત્રિપુરારી જગાડા ગંદર જળ વરસાવો જરા તારી જટાના જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ તારા બાલે તે ચાંદો ચમકે છે, તારી માથે ગંગાજી ખડકે છે. તારા બાલે તે ચાંદો ચમકે છે, તારી માથે ગંગાજી ખડકે છે. એ છે તારા ભરોસા, છે તારા ભરોસા તારી જટાડા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને ખરેખર તમે એવો સરસ મજાનો માહોલ બનાવી દીધો. આજે મને એવું લાગે છે કે મારી સુલેશ્વરી આ પધારી ગઈ હો ડાયરામાં. બે લાઈનો મને યાદ આવે મા માટે, મારી સુલેશ્વરી મા માટે બે લાઈનો મને યાદ આવે. કેવી? હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, સુલેશ્વરી માં આવે છે. હેજી એને સવારીના સુર સંભળાય, સુલેશ્વરી માં આવે છે. ઘણાને એમ થતું હશે ગણપતિનો ડાયરો છે સુલેશ્વરીનો, પણ માં કોને કહેવાય ખબર? જગતમાં સાહેબ માં એવી જગદંબા એવી તાકાત છે, ભગવતી એવી તાકાત છે, માની તાકાત છે, માનું બળ છે સાહેબ કે ધરાવીને ધાનનો નીપજે ને કુળવીને માડું ન હોય, જેસલ જખરો નીપજે જેની માં ઓથલ પદમણી હોય. હું તો હજી સુલેશ્વરીને યાદ કરું છું. સામે મારો સમગ્ર ભારત જેનું ગૌરવ લઈ શકે, સમગ્ર હિન્દુસ્તાન જેનું ગૌરવ લઈ શકે, આમે મારો સરદાર વલ્લભભાઈ પટેલ પણ બેઠો છે સાહેબ, એને પણ યાદ કરી. બરાબર? ભારતને આ સો ટકા હકીકત છે, જે કલાકારોને જેમ ફાવતું હોય એમ બોલતા હોય, પણ ભારતને આઝાદી મળી અને પાંચસો ને બાસઠ દેશી રજવાડા, સાંભળજો, પાંચસો ને બાસઠ દેશી રજવાડા ભેળા કરવાના હતા એટલે બધા મોટા મોટા મહારથી જે નેતાઓ હતા એ બધાએ હથિયાર છોડી દીધા કે ભાઈ પાંચસો ને બાસઠ તો કેમ ભેળા કરવા? અને બધા નેતાઓએ હથિયાર મૂકી દીધા ને ત્યારે ચરોતરનો પાટીદારનો દીકરો સરદાર વલ્લભભાઈ પટેલ બોલ્યો તો કે પાંચસો ને બાસઠ ભેળા કરવાની જવાબદારી મારી. પાંચસો અને બાસઠ ને જો એક જ કરીને ન મૂકું તો હું ચરોતરના પાટીદારનો દીકરો નહીં. અને સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલના ગામો ગામ સમાચાર પહોંચવા માંડ્યા. એક પછી એક મહારથી મહારાજાઓ આવી પોતાને એમ કહેવાય કે ભારતમાં ભળવા માંડ્યા. પણ તમને કહું સાહેબ, હારામાં હારો રોડ હોય ને એમાં એક બે બમ્પ હોય હોય ને એક જુનાગઢનો નવાબ અને હૈદરાબાદનો નિઝામ માન્યા નહોતા. આજ દુનિયા જે ફાવતી હોય એ બોલતી હોય, પણ હું તમને કહું સાહેબ, આ જો સરદાર વલ્લભભાઈ પટેલનો હોત ને તો જુનાગઢ જવાના આપણે વિઝા લેવા પડતા હોત સાહેબ. સરદાર વલ્લભભાઈ પટેલને સમાચાર મળ્યા કે હૈદરાબાદનો નિઝામ અને જુનાગઢનો નવાબ માનતો નથી. અને એ વખતે સરદાર વલ્લભભાઈ પટેલ પ્લેનમાં બેઠા, હૈદરાબાદના એમ કહેવાય કે એરપોર્ટ ઉપર ઉતર્યા. નિઝામને સમાચાર મળ્યા કે સરદાર વલ્લભભાઈ પટેલ આવે છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ જ્યાં નિઝામના દરબારમાં ગયા એટલે નિઝામે સરદારને જોયા એટલે પડખું ફરી અને મેડીના પગથિયા ચડવા માંડ્યા. અને Sardar Vallabhbhai cut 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 પગથિયા ચડી નિઝામના ખભે હાથ મૂકીને કીધું હતું કે નિઝામ, કાલ સવારે હિન્દુસ્તાનમાં ભળી જવાનું છે. અને નિઝામ બોલ્યા કે નો ભળું તો? અને સરદાર વલ્લભભાઈ પટેલ એક પાટીદારના દીકરાએ પડકાર કર્યો તો સાહેબ, એક પાટીદારનો દીકરો બોલ્યો તો કે નિઝામ, પૂછવા નથી આવ્યો, હુકમ કરું છું કે કાલ હિન્દુસ્તાનમાં ભળી જાજો, નકર તમારું હૈદરાબાદે નહીં રે, તારો નિઝામનો વંશ વેલો નહીં રે. સાહેબ, આ પડકારો હોય એની મજા આવે. હા, નકર અમુક તો તમને કહું હાવ નડવા જ હરજાણા હોય એનું શું કરો ભાઈ? એટલે આવા એક બે લાઈનો થોડી યાદ આવે એટલે લઈ લઉં છું. તમને મજા આવે તો આકલા પડકારા કરજો. અમારો રાજન રાયકા એક ગીત લખે કેવું, હે પાવર પાટીદારનો એ વાત, આ વિચાર સરદારનો, જગતના ચોપડે જય હો પાટીદારનો.
એ પાવર પાટીદારનો, વિચાર સરદારનો, જગતના ચોકમાં જય હો પાટીદારનો. ઉમા ખોડલ માત છે, માથે નો હાથ છે. ઉમા ખોડલ માત છે, માથે નો હાથ છે, જગતના ચોપડે જય હો પાટીદારનો. એ પાવર પાટીદારનો, વિચાર સરદારનો, જગતના ચોપડે જય હો પાટીદારનો. અને નાસ્તાનું આયોજન કરેલું છે, બધા નાસ્તો લઈ પછી જ જજો. દરેકને ખાસ વિનંતી, અમારા યુવક મિત્રોએ, યુવાનોએ નાસ્તાનું આયોજન કર્યું છે, બધા નાસ્તો કરીને જ જજો. ખાસ બધાને ખાસ મારી વિનંતી છે. અને આ બધાએ પ્રેમથી, ભાવથી જ્યારે આવા ધણીના દરબારમાં આપણે આનંદ કરી છે, મા ભગવતી જગદંબાના દરબાર.